હું મુકેશ આહિર. આજે ભાણવડના જે રેન્જ ઓફિસ એટલે કે ફોરેસ્ટની ઓફિસ આવેલી છે તેમાં વારંવાર રજૂઆતો કરીએ છીએ અને વારંવાર લેખિતમાં આપીએ છીએ, પણ એવું લાગે છે કે આમના પેટનું પાણી હલતું નથી. આ જે કાગળ છે તે 10મા મહિનાને 4 તારીખે આપેલ છે કે જે કાગળો મગાવવાના હતા એમાં આરટીઆઈ રૂપે. એટલો સમય થઈ ગયો, એટલે કે 3 મહિના થઈ ગયા, હજી સુધી કોઈ કાગળ આપેલ નથી. અને એક બીજો બાદમાં એક કાગળ આપેલ છે, તેની તારીખ છે 11/12, જે છે તે તાલુકા પંચાયત પ્રમુખનો કાગળ છે. આ કાગળો જે તે વખતે એક તો વારંવાર અહીંયા આવીએ છીએ તો સાહેબ તો મળતા નથી, સાહેબનો કયો અહીંનો ટાઈમ ફિક્સ હોય એ કાંઈ અમને ખ્યાલ નથી, એટલે વારંવાર સાહેબના ટેબલે કાગળો હોય છે, કાગળ જોઈ અને નીકળી જતા હોય.
આજ તો સોમવાર,
અને એવું સાંભળ્યું કે રેન્જ ફોરેસ્ટ ઓફિસમાં સાહેબની સોમવારે હાજરી હોય છે, એટલે આજે અમે સોમવારે મુલાકાત લીધી. પણ વારંવાર આવવા છતાં, વારંવાર કાગળો આપવા છતાં કેમ આજે રેન્જ ફોરેસ્ટના અધિકારીઓની શું મિલીભગત છે એ જ ખબર નથી પડતી, કે ક્યાંય ભ્રષ્ટાચારમાં દબાયેલા છે કે પછી એને કોઈનો પ્રેશર છે ઉપરના અધિકારીઓનો કે કોઈ અન્ય વ્યક્તિઓનો કે ભાઈ તમારે આ કાગળો નહીં આપવાના. તો જે તમારી ફરજો છે, જે તમારા સેજાની છે, તમારી જવાબદારીમાં જે આવે છે જે કાગળો, કારણ કાગળ તો બોલે ને, તો એ નહીં આપવાના. એટલે તમને એવું છે કે તમે 2-4 મહિના કાઢી નાખશો એટલે ભૂલાવી દેશો. ભાઈ તમારી ફરજ આવે છે, તમારી જવાબદારી આવે છે, તમે તમારી જવાબદારીમાં કામ કરો. તમારું ઘણું બધું બીજું શું શું હાલે છે એ બધું અમે જાણીએ છીએ. અને હવે પછીથી તમારું ક્યાં ક્યાં શું હાલે ને હવે એના બધાય વિડીયો આવશે, કારણ કે તમે આમાં ટાઈમ એવડો કાઢ્યો છે. એટલે તંત્રની જેની જેની જવાબદારી હોય, ખાસ કરીને તો અહીંના જે રેન્જ ફોરેસ્ટ અધિકારી છે એમની જ જવાબદારી છે અને એની જ આ પૂરતા કાગળો આપેલા નથી. એટલે હું આ વિડીયોના માધ્યમથી આમના ઉપલા અધિકારી એટલે કે ડીએફઓ સાહેબને પણ મેં કાગળ લખીને કહેલ છે અને એનું આ સોશિયલ મીડિયાના માધ્યમથી ધ્યાન દોરું છું કે સાહેબ જુઓ, તમારી નીચે જેટલા જેટલા સેજા આવે છે તે રાણાવાવ રેન્જ હોય કે ભાણવડ રેન્જ હોય, આ બધામાં ઘણા બધામાં આ તકલીફો આવે છે કે સમયસર કાગળો મળતા નથી. એટલે સીધું કહી શકાય કે સમયસર કાગળ ન મળતા હોય એની પાછળનું કંઈક કારણ હોય, એટલે કારણમાં માત્ર ને માત્ર ક્યાંક ભ્રષ્ટાચાર દબાયેલો હોય. એટલે તાત્કાલિક અસરથી અમારા જે કાગળો છે તે કાગળો અમને મળવા જોઈએ. જો આ કાગળો સમય અંતરે મળે નહીં મળે અમને, તો અમે આપણી ઓફિસની સામે અમે ધરણા પર બેસશું.